અરવલ્લી જિલ્લામાં મેઘરજની પીસીએન હાઈસ્કૂલ ખાતે સિત્યોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી કલેક્ટર પ્રશંસરી પરિકના હસ્તે ધ્વજવંદન કરાયું અલગ અલગ યોજનાઓ અને ઉપલબ્ધિઓનું ટેબ્લો આપી પ્રદર્શન કરાયું જેમાં દેશભક્તિના ગીતો સાથે સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયા હતા સતતરમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી ની જિલ્લા કક્ષાની ઉજવણી મેઘરજ ખાતે પીસીએન હાઈસ્કૂલ ખાતે થઈ જેમાં મોટી સંખ્યામાં બાળકો વડીલો માતાઓ બહેનો અને નગરજનો અહીંયા હાજર રહ્યા આજના પ્રજાસત્તાક દિવસે દિવસે છે આપ યાદ દિલાવે છે કે આપના સંવિધાન આપને સાર્વભૌમ અને એક લોકશાહી તરીકે ઘોષણા કરે છે એ આપણે ફરજો પણ યાદ અપાવે છે અને આપના અધિકારો પણ આપને આપે છે આ દિવસે હું માન્ય વડાપ્રધાન શ્રીએ જે આપને આત્મનિર્ભર ભારતના નારા આપ્યા છે એમની ફરીથી યાદ દરેક ગામજન અને નગરજનને દલાવવા માંગુ છું સાથે સાથે સ્વદેશી અપનાવોના જે નારા માનનીય વડાપ્રધાન શ્રીએ આપ્યું છે અને માનનીય મુખ્યમંત્રી શ્રી પણ એમના માર્ગદર્શન આપી રહ્યા છે એ બાબત પણ જે આઝાદીમાં જરૂરિયાત હતી એ આજે ફરીથી સ્વદેશી અપનાવવાની જરૂરિયાત છે એ તબક્કે મારા બધા વાલા નગરવાસીઓ ને ગામવાસીઓ ને આખા અરવલ્લી ખૂણા ખૂણામાં પર્વતમાલાઓમાં રહેતા મારા ભાઈઓ બહેનો ને ખૂબ ખુબ શુભેચ્છા આપું છું અને પ્રાર્થના કરું છું ઈશ્વર થી કે ખૂબ આરોગ્યશાલી રહે સમૃદ્ધિ આવે સર્વે ભવંતુ સુખીના સર્વે સંતુ નિરામયા સર્વે ભદ્રાણી પશ્યંતુ મા કશ્ચિત દુખા ભગત ભાગ ભવે જય હિન્દ જય જગત ગુરુ જયદીપ ભાટિયા દિવ્યાંગ ન્યૂઝ અરવલ્લી